ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શ્રી શક્તિસિંહ ગોહિલે કહ્યું કે અમારા એઆઈસીસીના અધિવેશન દરમિયાન જે પણ મીડિયા ઇલેક્ટ્રોનિક્સ મીડિયા પ્રિન્ટ મીડિયા યુટ્યુબર્સ અને સોશિયલ મીડિયાના તમામ મિત્રોનો સહયોગ પ્રેમ અને સાથ માટે તેઓ હૃદયપૂર્વક આભાર માને છે સાથે સાથે ગુજરાત કોંગ્રેસના તમામ કાર્યકરોને આ ઇવેન્ટનું સફળ આયોજન અને સંચાલન માટે તેઓ દિલથી ધન્યવાદ નમસ્કાર આપ સૌની મહેનત શુભકામનાઓ અને લાગણીના કારણે અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીનું અધિવેશન જે વર્ષો પછી આપણા ગુજરાતમાં મળ્યું તે સંપૂર્ણ સફળ રહ્યું નિર્વિઘ્ને પાર પડ્યું આનો યશ આપણા કોંગ્રેસ પરિવારના આપણા જેવા અનેક કાર્યકર્તા મિત્રો અને આગેવાનો છે એમને જાય છે રાત કે દિવસ જોયા વગર સેંકડો આપણા પરિવારના કાર્યકર્તાઓએ જાણે ઘરમાં પ્રસંગ હોય એવા ભાવ સાથે કોઈપણ જાતના અહંકાર પ્રોટોકોલની ચિંતા વગર અખાત પ્રયત્નો કર્યા છે હું અંગત રીતે ખૂબ હૃદયપૂર્વક કોંગ્રેસ પરિવારના આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું મારા માટે ગૌરવની વાત છે કે જે પક્ષનો હું સૈનિક એક કાર્યકર્તા છું એ પક્ષમાં નિષ્ઠાવાન પ્રમાણિક અનેક કાર્યકર્તા મિત્રોની એક મોટી ફોજ છે અને જ્યારે જરૂર પડે પ્રસંગ આવે ત્યારે એ ખાનદાની પૂર્વક કામ કરે છે એ વાતની આ પ્રતીતિ છે દેશના ખૂણે ખૂણેથી આવેલા તમામ આપણા મહેમાનોએ મને ફોન કરીને કહ્યું છે કે તમે રેલ રેલવે સ્ટેશન એરપોર્ટ હોટેલ સભાના સ્થળે જમવાના સ્થળે કોંગ્રેસ પરિવારના જે જે સભ્યોને કામ સોંપ્યું હતું એ તમામે ખૂબ દિલભાવ અને લાગણીથી અમારી મહેમાન ગતિ કરી છે મારા માટે ખૂબ ગૌરવ છે કે મારા પરિવારના ગુજરાત કોંગ્રેસ પરિવારના સભ્યો પોતાની જવાબદારી કેવી મક્કમતાથી નિભાવે છે કે દેશભરના લોકોએ આપણી પ્રશંસા કરી છે આપણી આવી જ એકતા આપણો આવો જ પ્રેમ હંમેશા ટકી રહે એ જરૂરી છે લોકસેવાના કામમાં કાર્યરત રહીએ આપણે સત્તા પડાવી લેવાનો સંઘર્ષ નહીં પરંતુ આપણી જૂની પરંપરાઓ કોંગ્રેસના શાસન દરમિયાન નાના માણસોની જે ચિંતા થતી હતી એને ધ્યાનમાં રાખીને કામ કરીએ ગુજરાતના લોકોના આશીર્વાદ મળે તો સત્તામાં આવીને અહંકાર નહીં સેવાની સાધના કરીએ નાનામાં નાના વ્યક્તિની ચિંતા કરીએ અને ગુજરાતની મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલની આ જન્મભૂમિની કોંગ્રેસની જે આપણી વિચારધારા છે એને ફરી પુનઃસ્થાપિત સત્તામાં રહીને કામની સેવાની બાબતમાં કરી બતાવીએ કોણ વ્યક્તિ મુખ્યમંત્રી બને છે એ જરૂરી નથી કોઈ પણ બેસી આપણી વિચારધારાનો આપણો બેઠો હશે એ સેવાની સાધના કરશે અને એના માટે આપણે સૌ એક બનીને પ્રયત્ન જે રીતે એઆઈસીસીનું અધિવેશન સફળ બનાવવામાં કર્યો એવો જ પ્રયત્ન કરતા રહીશું ક્યાંય કોઈ કાર્યકર્તા મિત્રોને કોઈ આગેવાનોને નાની મોટી તકલીફ પડી હોય કોઈ જગ્યાએ એમનું ક્યાંય માન સન્માન ન જળવાયું હોય તો હું હૃદયપૂર્વક દિલગીરી વ્યક્ત કરું છું મોટું મન રાખજો ભૂલી જજો એને પરિવારના છીએ સાથે મળીને કામ કરીશું ખૂબ ખૂબ આપ સૌનો આભાર જય હેન્દ જય જય ગરવી ગુજરાત Jai Congress. If you have liked this video, then please like send, and subscribe to our channel.